باجو فري جا جو آ باجو فري جا جو جو Yes, sabe. eu How tá? Yes. Yes. Eu okay. Yes. Yes.

નવી <laughs> કંપની <laughs> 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 o a y a d a d I r Yes. Yes. ready. Yes. Yes, ready. how about Yes, ready. Yes, ready. Yes, about yes, you? Yes. Yes, ready. How about you? Yes, ready.

र होगू भी गया था और हम क्या रह जाएँ ना धरती लुका दस हजार आप बड़ी सफाई है एक सरकारी उपकिसर है ना पुलिस खाता ना था। आवाज भीगम निर आपने खड़े-खड़े प्रसंसा करी हुई पर्वत साहब ने हमें रूटुमार्वाज इसमें हटे और નગરના વિસ્તારની અંદર અંધજન મંડળના લોકાર્પણ પ્રસંગે અહીંયા આગળ આમંત્રિત જે મહાનુભાવો છે એમાં વિશેષ કરીને શેઠ શ્રી દેવાંગભાઈ પટેલ આદરણીય દિનસા પટેલ અને વિશેષ કરીને ડોક્ટર ભૂષણ પુનાની અને વિશેષ કરીને આ જે અંધજન મંડળ છે એના આદરણીય પ્રમુખ શ્રી ભાસ્કરભાઈ અને મંત્રી શ્રી સૌ આ કાર્યક્રમની અંદર જોડાયા અને આમ અનેક દાતાઓ વિશેષ કરીને વિરેન્દ્રભાઈ એમનું સૌ પરિવાર અને આમંત્રિત મહેમાનો આ કાર્યક્રમની અંદર જોડાયા આમ તો અંધજન મંડળ દાન કોઈ પણ જગ્યાએ આપીએ એ આપણને બધાને જીવનની સાફલ્ય તરફ તરફ લઈ જાય છે તો અંધજન મંડળની અંદર પણ અનેક લોકોએ આની અંદર જોડાયા જે મહારાજના આશીર્વાદ સૌને પ્રાપ્ત થાય એવી શુભ ભાવનાઓ સાથે આજના પ્રસંગની શુભેચ્છા સાથે આપ સૌને મહારાજે સમાજને તમે શું સંદર્શ સંદોશો આપવામાં આવે છે ભગવાને આપણને સૌને જે આપ્યું છે એમાં વિશેષ કરીને તો સંતોષ માનવાનો હોય અને સંતોષની સાથે વિશેષ કરીને હું અન્ય કોઈ વ્યક્તિ એક માટે સમાજ માટે નહીં સમાજ માટે દૂરની વાત છે પણ એક વ્યક્તિ માટે પણ જીવનમાં જો ઉપયોગી થઈ શકું તો એ આપણા જીવનની સાફલ્યતા છે એવું આજના લોકોને હું સંદેશ આપવા માંગુ ભાસ્કરભાઈ ઇન્દુભાઈ પટેલ પ્રમુખ અંધજન મંડળ નડિયાદ અંધજન મંડળ નડિયાદ સંચાલિત એક પીપલમાં મેન્ટલી રિલેટેડ છોકરાઓની સ્નેહ સ્કૂલ ચાલે છે અને કપડવંજ રોડ ઉપર જલારામ મંદિરમાં એક વિકલાંગ ટ્રેનિંગ સેન્ટર ચાલે છે એ બંનેમાં સગવડ પૂરતી ના હોવાથી અમે એક આ નવા બિલ્ડિંગ નું બાંધકામ કર્યું અને આશરે પચાસ લાખ ના ખર્ચે આ બિલ્ડિંગ તૈયાર થયું છે એનો આજે ઉદઘાટન પ્રસંગ હતો અમારે મેન્ટલી રિલેટેડ છોકરાનું ટ્રેનિંગ સેન્ટર ચાલે છે અને વિકલાંગોને મીણબત્તી બનાવવાનું પેપર ડીશો બનાવવાનું સાડીના બુટ્ટા ચોંટાડવાનું કોમ્પ્યુટર વગેરેની ટ્રેનિંગ આપી અને એ લોકોને પગભર કરવાના પ્રયત્ન કરીએ છીએ તદ ઉપરાંત અમારી થી અમે ઘરે ઘરે કોઈને બી પલંગ જોઈએ ઓક્સિજન મશીન જોઈએ વ્હીલચેર જોઈએ ટોયલેટ છે જોઈએ એક નજીવા બે રૂપિયાના ટોકન પાડેથી આપીએ છીએ બેડ બોડી છે અમારી દેડ બોડી રાખવાના મશીન છે પાંચ ઓક્સિજન મશીનો છે 25 પલંગ છે વીસેક વ્હીલચેરો છે અને અમારા ઉમરે આવેલા કોઈને બી ધારો કે સાધન ખલાસ થઈ ગયું હોય તો નવું લાઈન આપીએ છીએ અને આઈ કેમ્પો પંચમહાલ થી માંડીને અંબાત ખેડા સુધી હવે કરીએ છીએ જેની વાન અમને દેવાંગભાઈ ઈપ્પોવાળા પરિવાર તરફથી એમ્બ્યુલન્સ પ્રાપ્ત થયેલ છે